સાગરભાઈ, મેં કર્યો તો ફોન તઈએ.
હા.
હવે તમે નતા કહેતા કલાક પછી ફોન કરો, કલાક પછી.
હા હા હા, બોલો બોલો.
હવે એમાં એવું છે કે મારે એકને એક દીકરો હતો.
હા હા.
ગામના ઝાપામાં ખેડૂએ ઝાપામાં જ ખાટ કરી ખેતરોમાં ધૂળ ભરવા માટે.
હા, ખેત તલાવડી.
એમાં હા, ખેતરમાં ટૂંકમાં આમ કેળાને ભરવા માટે ખાટ કરી હતી ઝાપામાં જ.
હા હા.
એ છોકરા પેલા વરસાદ વર્યો હતો, એ રોડે રમતા હતા ને એમાંથી ટીટોડીનું બસું નીકળીને કાંઠે આવ્યું તો ઓલો ડેટ કે ઝપટ મારીને પકડી લીધું.
હા.
છોકરાને એમ કે ઓલું બસું રાયડું નાખે તો આપણે પાણા મારીએ ને તો વહી જાય તો લઈ આવીએ.
હા.
એમાં દરબારનો દીકરો લેવા ગયો એ ફેરો અંદર વયો ગયો પાણીમાં લહરીને.
હા.
પાણી સવા માથોડા.
ઓહો.
બરાબર. તો મારો છોકરાને ખબર કે મારા પપ્પા કેમ રિક્ષા નજીએ ધોઈને કેમ નાય ને એને ખબર. એ સીધો ઓલો જેવો ઉપર આવ્યો ને એક ફેલી એવો ધુપકો મારીને સીધો પકડ લીધો એને.
હમ. હા.
એને ખબર કે જો નાક મૂકી દઉં તો હું ડૂબી જાઉં.
હા.
એક હાથે નાક પકડ્યું ને એક હાથે એને કડીમાં લઈ લીધો ને લઈને કાંઠે આવે ને ત્યાં પાછા વયા જાય.
હા.
સડી ન હગે આમ ગોરા જેવી ખાંડ ને
હા હા.
એ ડૂબી ગયા બે છોકરા. તો હું આવ્યો બરોબર છે કેહોદ થી રિક્ષા લઈને સકડો ચલાવું.
હા.
તો ઘેરે ડેલા બેલા ખુલ્લા ને બાઈ ગોતે ને છોકરી એક વાર ખૂણામાં બેસી ગઈ. એને એમ કે આજ મારો પપ્પા મારી જ નાખી, ગભરાઈ ગઈ ટૂંકમાં.
હા.
કઈ ન હગી કોઈને.
હા.
પછી એને આમાં આમાં બાઈ વિહક બાઈ ભેગી બેહાડીને પૂછ્યું, બટાઈ કે તને ખબર હોય તો કે નહીં કે આપડે આ બધા આખું ગામ ગોતે કે ગોતવા ન પડે ને.
હા. હા.
તો કે મને મારે નહીં તો કહું કે તને એ કે કોઈ આંગળી ન સીંધે. પછી
બરોબર. એમાં પછી તો ઘટના થઈ ગઈ પછી તો બાળકને મારીને શું ફાયદો?
કઈ નો થાય ભાઈ, તોય કાર ને જ્ઞાન તો નથી ભાઈ. તોય મારી બાઈ ને હું જેમ આવે એમ ગાયરું દેવા માંડ્યો. ત્યાં સરપંચ આવી ગયા, માલદેવભાઈ પીઠિયા અમારા સરપંચ હતા એ શરૂઆતમાં.
હા.
એ આવી ગયા, તારો દીકરો છે મારો જ છે, તું જેટલા એ કે હું દવાખાને લઈને ભાગું.
હા.
એની વાહે હું સ્પ્લેન્ડર લઈને ગયો, ત્યાં માળીએ પીએસઆઈ આવી ગયા. મારું ગામ માળિયા હાટીની મેરે ધરમપુર છે.
હા.
એ આવી ગયા. મને કે ભાઈ આપણે છેલ્લું મોટું દીકરાનું જોઈ લ્યો, આપણે એટલું આયુષ બતાવવા આવ્યો હોય છે, આપણે જિંદગી પૂરી થઈ ગઈ એની.
હા.
સાહેબને કહું સાહેબ હું પોસ્ટમીટર નહીં કરવા દઉં.
બરોબર.
ખોટો આપને ખબર છે સાહેબ કે કંઈક છોકરું કર્યું નથી, ખોટું પેટ ફફરાવવું.
હા.
મને કે કાંઈ વાંધો તું તાર ન કરવા દો. પછી પીએમ પછી ખાલી કપાર એક સેજી બ્લેડ નો સેકો મારી અને પીએમ કરી લીધું.
હા. હા. પીએમ કરવાથી ખબર પડે કે કઈ રીતનું અને ઘટના શું થઈ છે, સમજાણું? ડૂબી ગયો છે કે કઈ કોઈ ડૂબાડ્યો છે એ ખબર પડે.
હા હા.
એમ છે. એટલે એ તો એ ગવર્મેન્ટ એક રૂલ્સ છે, એને એ થઈ જાય, સમજાણું? એમાં તમે ના પાડો કે એ વસ્તુ ન બને.
એટલે આજે સાગરભાઈ હું છે ને 6 વર્ષ આ ધોડું, બરોબર.
હા
એક છોકરો વેરાવળ થી આદિવાસી નો લઈ આવ્યો, એને બાપ જ્યાં હોય ત્યાં ભંગાર વીણતો, દારૂ પીતો, છોકરાઓને હાંકે મારતા. પછી પોલીસ વાળાને ખબર ને કે આ ભાઈને જોઈએ, એટલે મને ફોન કર્યો.
હા હા
એટલે હું જો વેરાવળ રેલવે સ્ટેશન ત્યાં કન્ફર્મ કર્યો પોલીસ સ્ટેશનમાં.
હા
એ કે ભાઈ મેં જ ફોન કર્યો તને.
હા.
એ કે હું પેલા માળીએ નોકરી કરતો ને મને ખ્યાલ છે, એટલે મેં જ તને ફોન કર્યો.
બરોબર.
જો એ કે છોકરાઓ બે દુકાને રખડતા છે,
હા
એના બાપને અમે લેતા ગયા હતા ફોહ લાવીને માળિયાથી.
હા
એટલે એના બાપ કે વાંધો નહીં કે તમે તો જોતો જ લઈ જાઓ, રે ને તો રાખજો, જ્યાં કહેવો ત્યાં હું લખાણ કરી દઈ.
હા.
પણ છોકરો છે ને ભાઈ, એનો ભાઈ મોટો હતો ને સાહેબ ને કહો, જ્યાં હોય જે ઉતર્યું હોય એની પાસે પૈસા માગીને દેતો ને રખડતા ને દુકાને, એના ભાઈ વગર નો રે, રાયડું નાખવા માટે.
હમ.
હું કહું આ ન જોઈએ, પછી પાછો હોપી એવા.
છે.
એ પછી તેદુનો મેળ નથી આવતો સાહેબ ને કહું.
હવે તમારે શું કરવું છે ટૂંકમાં? તમારે વિડીયો વાયરલ કરવો છે? તમારે દત્તક લેવો છે ને દીકરો?
હા હા હા.
તો તમારો કોઈ એવું વ્યક્તિ હોય કે કોઈ નિરાધાર હોય, જેની આગળ પાછળ એના માવતર ન હોય, મામે હાલમાં કોઈ છોકરું મોટું થતું હોય ને આગળ પાછળ કોઈ હોય ને અનાથ આશ્રમમાં મૂકવા જવાની પરિસ્થિતિ હોય, તો તમને દેવા એનો તમારો નંબર મૂકી દઉં કે તમારો સંપર્ક કરે એમ.
હા હા. એમાં શું થાય સાગરભાઈ કે વિડીયો આપણે મૂકશું ને તો મારે થોડીક તકલીફ પડે.
હા
તકલીફમાં એવું છે કે પાછો આપણે એને ગમે અહીંયા અમારી નાતમાં પરણાવવો તો ખરી ને સાગરભાઈ,
હા.
એટલે અમારી નાતમાં ખબર તો પડી જાય.
જો ભાઈ, હવે નાયતનું ને તમે એ પકડશો ને તો બધું ભેગું નહીં થાય. તમારું નામ શું કીધું?
ચંદુભાઈ.
ચંદુભાઈ. હું તમને શું કહું છું, તમે આપણે કઈ સમાજમાંથી, કયા સમાજમાંથી છો?
હા. હે, વાણંદ સમાજ.
વાણંદ. હવે મારું શું કહેવાનું, જો તમે એ વસ્તુ પકડશો ને તો બધું ભેગું નહીં થાય.
હા ના. હમ હમ હમ.
તમારે તમને જે સમાજમાંથી મળે એ તમારે તમારો છોકરો અપનાવી લેવો પડે તો ભેગું થાય.
હા. ઈ તો ભાઈ સાગરભાઈ, મેં મારા ગામનો અટાણા દેવતભાઈ વાઢેર સરપંચ છે, એની પાસેથી મેં છે ને દાખલો હોત ગ્રામ પંચાયતનો એની પાસેથી કઢવીને રાખ્યો.
હા હા
હું કામે
હા
કે આપણે ક્યાંક લેવા જઈએ તો ગામની અભિપ્રાય દેવી પડે, એટલે દાખલો બાખલો બધું મેં રાખ્યું, પણ હવે ક્યાંય સેટિંગ આવતું નથી, બરોબર.
હા હા હા. એટલે ટૂંકમાં આમાં બે દીકરા ઓફ થઈ ગયા ને ટૂંકમાં?
હા, એક દરબારનો ને એક મારો હો ભાઈ.
કેટલી ઉંમરના બે દીકરા હતા?
બે 11 વર્ષ અટાણેથી ભાઈ 17 વર્ષ થયો હોય.
હા, 6 વર્ષ થઈ ગયા ને?
હા હા.
6-7 વર્ષ. હવે શું નામ હતું તમારા દીકરાનું?
હિરેન, હિરેન સંતુ પરમાર.
હિરેનભાઈ. હા. હવે આમ જો તમને કહું, એમાં શું છે કે હવે ઈ એનું એટલું લઈને આવ્યો હોય, બરોબર, કે એનો બાજરો ખૂટી ગયો હોય તો એ વસ્તુ થાય ભાઈ, નકર આવી કઠણાઈ તો આપણે વિચારી ન હોય.
અરે સાગરભાઈ, એ દીકરા જેવું તો ન થાય ભાઈ. મારો 11 વર્ષ હતો ને, 3 મહિને ગુણ ઉપર ઘા કરી દેતો.
મારી વાત સાંભળો, હું તમારો દીકરો છું, થઈ જાઓ તમે એવી ઉપાધિ કરો માં, હું તમારો દીકરો જ છું.
અરે એ કોઈ ક્યાં વાત છે.
પણ તમે રહો માં, તમને ક્યાંય પણ જરૂર પડે ત્યાં હું બેઠો છું તમ તારે.
અરે એ તો બરોબર. હું મવા બાજુ છે ને ભાઈ, તમારો મવા ને રાજુલાની બાજુમાં, એ બાજુ હું મીઠાની ગાડી ભરવા આવતો.
હા. હા. હા.
પેલા છે ને ખટારામાં જતો હું.
હા.
પછી મારી પાસે ભાઈને કહું તો મિલકતે ઘણી હતી.
હા.
ભાઈને અહીંયા 2 દીકરા છે.
હા.
ભાઈને મારે અટાણા આડા ગાડાનો વેર છે.
કારણ બાયુમાંથી?
નહીં, 31 વીઘા જમીન હતી ભાઈ.
હા.
એ જમીન ગઈ કેટલામાં? 60,000 નો વીઘો, 60 ને 30,000 નો વીઘો.
હા.
બાપા દીકરા બે પૂરું કરી નાખ્યું. ને એ બાપાને મેં ભાઈને રિક્ષા હાકીને ક્રિયા કરીને એને હાંસવા ને ડોહીમાં ગાંડા હતા એને હાંસવા મેં ને એ વૈયા ગયા બિસાડા.
હા.
હવે ભાઈ અટાણે રે માંગરોળ જોયું, એ માંગરોળની બાજુમાં રે.
હા. હા.
જમીન વેચીને ભાઈને કહીએ દુકાન કરી સુરત ને ખટારા લીધા ને કીક કર્યું તું, બધું વયું ગયું ને અટાણે જો કઈ નથી રહ્યું ભાઈને.
હા. હા. જમીનનો રૂપિયો તો ગમે માર્ગ કરી લે, જમીનનો રૂપિયા સામે તમે જમીન લ્યો તો કામનું, બાકી કાંઈક રચાવો તો બાકી પૂરું થઈ જાય.
મારી પાસે ભાઈ મેં એની પેલા મેં ખટારામાં શરૂઆત કરી લીધી ને રિક્ષા હાકી લીધી ભાઈને. કહું જે વાહનનો ધંધો કરવો હોય ને ભાઈ,
તમારે બાળ બચ્ચું થાય એવી પોઝિશન નથી હવે?
નહીં ભાઈ, એનું કારણ છે મને જુનાગઢ ભાદરકા સાહેબ કરીને છે ને, એને મને શોખી ના પાડી દીધી
હા. હા.
કે હવે આ બાઈને છે ને ભાઈ તું ઓપરેશન પાછું ખોલાવવાનું રહેવા દે.
હા.
કોથરી બાળકની આશી થઈ ગઈ એટલે વજન ઝીલી ન થતી.
હા. બરોબર.
બરોબર સાગરભાઈ.
એટલે મારી વાત સાંભળો, તમે ક્યાં પરણેલા છો?
મારું હાહરવેલ રામપુરા પટેલનું.
હા. તો ત્યાં તમે ઈ બાઈ તમે જાન લઈને ગયા હતા કે લવ મેરેજ કરેલા?
નહીં, મેં આમ ઘર ઘણું કર્યું ભાઈને કહું મારી નાતમાં.
કેમ ઘરઘણું એ પરણેલા હતા?
નહીં, હું પરણેલો તો કુંવારા કરી ગયો ભાઈ.
ઠેક, એટલે એ સામે વાળા પરણેલા હતા.
હા, એ પરણેલ હતી, એ હતી મૂળ ઘેડ બામણા હાન રહેતા સુરત, બરોબર.
હા.
એ બાઈને કે ત્યાં માનસિંહ જેવું થઈ ગયું ને પછી લોકો મારતા ને કૂટતા. પછી મારા હાહરાએ છૂટાછેડા કર્યા 2 દીકરા મુકાવીને.
હા.
પછી અમારે એક આયરનો ભાઈ ભેરો હું ખટારા નાખતો હતો, અહીંયા મારું આ અહીંયા ગોઠવી દીધું.
હા, એ લાઈન કરાવી હોય ને તમારી.
હા, અમારા વાણંદને કહીને બધું કરાવ્યું. પછી હું લઈ આવ્યો ભાઈને કહું.
હા.
બરોબર. એટલે એવી રીતે છે ને એમાં તો તમને નતો કહેતો કે દીકરા હોતી બાય હોય ને તો આપણે અપનાવી લઈએ, મારા હાડા કે કોઈ બોલે એમ જ નથી.
હા, એ તો પણ બરોબર છે. દીકરા હોતી બાઈ હોય તો તમને તમે અપનાવી લો, પણ તમારે ત્યાં કાંઈ રાખવામાં શું છે કે તમારે બે બાયું થાય ને?
મારે જો સાગરબેન કો બે ટકાના મકાન છે ઘરના.
હા
બરોબર, રિક્ષા ઘરની, પછી આપણે તેવડ છે ખવડાવવાની.
હા હા.
મારા ઘરના તો એમ ન કહે કે તું શું કરે ઓલી બાઈ નહીં.
એટલે એમની ઘરનું કામ કરવાનું, બહારનું કરવાનું, કઈ રીતનું એમ?
બહારનું કોઈ વસ્તુ નથી કરવાની.
બરોબર, રસોઈ કામ. તમારી દીકરી છે કે દીકરા? અત્યારે દીકરીઓ કેટલી છે?
દીકરીઓ બે છે, એ જો અમારે જમાઈ અહીંયા આવ્યા આગળ.
હા,
હું અહીં વાંદરો ફેરો કરવા આવ્યો હતો ને ભાઈ.
એટલે પરણાવેલા દીકરા છે તમારી દીકરીઓ?
નહીં, મેં ખાલી હગાઈ કરી.
બરોબર.
બરોબર સાગરભાઈ, એ દીકરી અત્યારે જુનાગઢ ભણે, મારી વાત સાંભળો.
હા,
એ દીકરી મારા ઘરવાળીને પેટમાં હતી ને હું લઈ આવ્યો.
બરોબર.
બરોબર, પણ એ દીકરીને એમ નથી કીધું મેં કે તારા પપ્પા બીજા છે કે આમ છે કે તેમ છે.
એટલે
મારા હાહર વેલ્લા નહીં કહી દીધું તું કે કાલ હવારે આ દીકરીને તમારાથી નહીં કહેવાય કે તારા પપ્પા બીજા છે ને આમ છે ને તેમ છે, કોઈને કહેવાય નહીં ભાઈ.
હા હા, બરોબર.
બરોબર, એ દીકરી મારો શું લઈ જાહે,
હા, બરોબર છે.
મને તેવડ છે મારે ભણાવવાની જુનાગઢ.
તમે ખાનદાન માણસ છો, તમારી વાત ઉપરથી એવું લાગે કે નહીં તમે ખાનદાન, તમે બહુ સહન શક્તિ વાળા માણસ છો. કેમ કે આવડું બધું ઝીલવું ને ભાઈ બહુ અઘરી વાત છે.
મારી દીકરી છે ને સાગરભાઈ,
હમ.
એ દીકરી આ વિડિયા મને જોતા અહીંયા શીખવાડ્યા ને એ દીકરી જુનાગઢ કાઠીની હોસ્ટેલમાં ભણે, આલ્ફામાં.
બરોબર. બરોબર.
બરોબર, 12મું ભણે અટાણે.
હવે તમારા ઘરવાળાનું નામ શું છે?
વનિતા.
વનિતાબેન.
હા
હવે મારી વાત સાંભળો, તમારો નંબર હું મૂકું તો સારું પડશે.
હા હા
નકર મારા નંબર હું મૂકું ને તો તમને મને તો બધા ફોન કરે જ છે, પણ તમારો કોન્ટેક્ટ મારે પછી કરાવવો નહીં કરવો એની કરતા તમારો નંબર મૂકું ને તો જેને દત્તક હોય, અમુક લોકો ઘણા એવા છે કે ભાઈ જેને છે ને મામે હાલમાં બાળકો મોટા થાય છે, બરોબર, પીડાતા હોય છે.
હા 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 હા.
અને એ મારે તો લાખો વ્યૂ આવે છે મારી ચેનલમાં, લાખો માણસો જોવે છે, બરોબર.
આ તો શું છે સાગરભાઈ, આપણે આગળ જુનાગઢ કે અમદાવાદ કે ગમે ત્યાં સિવિલમાં લખાવીએ ને એટલે બાળકો તો મૂકી મૂકીને વહી જતું હોય, એ લગભગ થી મળી જાય આપણે દવાખાનામાંથી.
હા હા. પણ હું તમને કહું, પીડિત બાળક હોય ને, જેની આગળ પાછળ કોઈ હોય ને, આવા બાળકો લે એને તો શું છે કે એ મૂકીને વયું ગયું ને એને આ તો જેના માવતરો હાજર છે, હાજર ન હોય, એને બાળપણમાં માવતર ઓફ થઈ ગયા હોય, એવા બાળકોને તમે રાખો તો તમને એની સેવા કરો ને તો એ બહુ સારું, તમને છે ને વધારે પુણ્ય મળે.
હા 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 હા. અરે મેં સાગરભાઈ મને 75 જણાવવા કીધું કે મને શું કીધું, તારે બે દીકરીઓ છે એમ માની કે દીકરા છે તારા.
એ તો દીકરા જ છે તમારે, પણ તમે એમ તમે કહો છો કે મારે દીકરાની જરૂર છે, બાકી નકર દીકરીઓ દીકરા જ છે સમજી લેજો.
મારી વાત સાંભળો સાગરભાઈ, મેં શું માન્યું કે દીકરીઓ છે એ પંખીનો માળો છે, કાલે સવારે ઉડીને વહી જવાની છે.
વાત હાચી છે, પણ હવે હકીકતમાં
પછી જમાઈ મેરે જઈને બેસીએ, એ દીકરીને ઘેરે જઈને બેસીએ એ વ્યાજબી નથી.
હા,
ઓલું ગમે એનો દીકરો લઈ આવે ને તો પાંચ માણા એમ કે એને કઈ તારો બાપ છે, ઉધેરીને તને મોટો કરીને હાસે.
નાની ઉંમરનો બાળક હોય ને, કોઈ દત્તક તમને દત્તક મળી જાય અને તમે છે ને એનું મોટો કરો તો એ બાળક છે ને નાનપણથી જ તમારી એને તમારી જ ટેવ હોય કે ભાઈ મારા પપ્પા છે એમ.
હા, એટલે 5-6 વર્ષનું હોય ને તો હાલે.
ભલે ને 5-6 વર્ષ, પછી તો તમને આમાં ફોન કરશે લોકો કે ભાઈ હકીકતમાં અહીંયા વ્યક્તિ છે ને અહીંયા પીડાય છે. એની આમાં ઘણા દેવી પૂજક સમાજમાં એવા હોય છે, અમારા સમાજમાં જે હોય છે, હવે જો ઘણા સમાજમાં એવું હોય છે, બરોબર. પછી કદાચ બેન બારો હોય તો બે લવાય, એવું કઈ ન હોય, તમારે એની બેન નારે હોય.
હા, મેં કાલે તમારો વિડીયો જોયો ને સાગરભાઈ, એમાં એ બૈરું એમ કેતું હતું કે મારો ધણી મને મૂકીને વહી ગયો ને મારે બે દીકરા છે ને મારે હવે શું કરવું ને.
હા, હા,
તમે ન કીધું કે સમાધાન કરવું બેન તો હું કરાવી દઉં.
હા,
તો એ ના ના એ કે હવે મારે નથી કરવું ને, એટલે મેં પછી તમને ફોન કર્યો કે આવું કોઈ હોય ને.
હા, તો એવું તમ તાર જો મારા વિડીયોમાં હું મૂકું છું ને બધા બેનો જોતા હોય, બરોબર.
હા હા હા.
તો કદાચ તમારો કોન્ટેક્ટ કરે, હું પણ હું એમ ન કરી શકું ડાયરેક્ટ, સમજાણું કે મારે તમે બીજા કરી લ્યો એમ.
હા હા હા.
એની સ્વેચ્છા ઈચ્છા મને કહે કે મારે બીજા કરવું છે. ઘણા લોકો મને કહેતા હોય કે મારા લાયક પાત્ર બતાવો, તો હું કહી શકું ભાઈ અહીંયા છે પાત્ર એમ.
તો વિડીયો કઈ રીતે આપણે મૂકશું સાગરભાઈ?
વિડીયો તો એ રીતે તમારો મૂકી દઉં કે ભાઈ તમારો કોન્ટેક્ટ નંબર હું મૂકું એમાં કે તમને કોઈ છે ને તમારે દત્તકની જરૂર છે ને બાળકની, તો તમારો કોન્ટેક્ટ કરે, બરોબર.
હા,
કોઈનો બાળક હોય આગળ પાછળ કોઈ હોય નહીં, મામેહાળમાં મોટું થતું હોય કે કોઈ એને ઘર પરિવારમાં મોટું થતું હોય, અને કોઈ બાળકને એના માવતર આગળ પાછળ એટલે કોઈ નો એટલે એના બાપાનો હોય કે એની માં નો હોય, કે એને જરૂરિયાત હોય કે ભાઈ એને હાંસવે એવું કોણ છે અત્યારે આગળ પાછળ કોઈ નથી, એ તમારો કોન્ટેક્ટ કરી દે.
હા હા હા, હા હા, ભલે મૂકી ગયો, બીજું હું.
બરોબર, એટલે તમારી મંજૂરી છે ને? તમારું આખું નામ બોલો.
સંધુભાઈ ભીખાભાઈ પરમાર.
સંધુભાઈ
ભીખાભાઈ પરમાર.
ભીખાભાઈ,
હા,
ભાઈ પરમાર.
હા.
ગામ બોલો.
ધરમપુર.
ધરમપુર. તાલુકો?
તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ.
માળિયા, જુનાગઢ. હાલો વાંધો નહીં. હવે તમારો
તો લખ્યું પછી તો હવે સમજી જાય મારો નંબર છે.
હા,
આપણે કોન્ટેક્ટ કરે ઈ.
કઈ વાંધો નહીં ભાઈ, તમે કઈ ચિંતા ન કરતા અને ટૂંક સમયમાં તમારું કામ થઈ જાય, કેમ કે હું મૂકું નંબર એટલે તમારે કોન્ટેક્ટ કરશે માણસો.
હા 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 હા.
બરોબર.
જો તમારા કોન્ટેક્ટમાં ક્યાંય હોય સાગરભાઈ.
તો 100% 100% તમે મારા કોન્ટેક્ટમાં કોઈ છે ને તો એ તમારો કોન્ટેક્ટ કરશે જ પેલા, કેમ કે તમારો નંબર અંદર હશે, મારા નંબરની સામે તમારો નંબર હશે ને એટલે તરત તમારો કોન્ટેક્ટ થઈ જાય, એટલે તમારે કઈ ટેન્શન લેવાની જરૂર નથી.
હા હા આપણે સાગરભાઈ વકીલ નું કરો કે?
હું સામાજિક કાર્યકર છું સાહેબ.
બરોબર.
સેવા કરું છું બધાની, સોશિયલ મીડિયા આધારિત.
હા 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 હા.
એવું છે.
બરોબર. આમાં આપણે સામે વ્યક્તિને દત્તક દેવો હોય એને કઈ પૈસા પૈસા કઈ લે કે?
હા, એ તમારે એની હારે વાત કરો, પૈસા તો થોડા લઈ કોઈ દત્તક દેવા વ્યક્તિ પૈસા હું કામ લઈ?
હા હા હા, એમ કહું.
એ તો તમે એક પુણ્યનું કામ કરો છો કે કોઈ દીકરાને તમે આશરો આપો છો, એની માં મળી જાય, એના બાપ મળી જાય, તમે સારું કામ કરો છો. અને છે ને ભાઈ, જો આવી ઘટના તો ભાઈ છે ને બધે થાય છે, એવું નથી.
ભાઈ સાગરભાઈ હાંજે જમવા બેહે એટલે હાંજનું દૂધ હું ડેરી દેતો નથી ભાઈ ને કહું.
હા, હા,
ખાવાનું બાકી મેળવી નાખવાનું. એ હાંજે ખાવા બેઠા હોય એટલે દૂધનું બોઘડું પાસે.
એ તો એમ જ હોય ને ભાઈ.
ખવાય નહીં તો કઈ નહીં, બાકી બે વાટકા દૂધ પી લેવાનું.
હા, બરોબર છે.
હા, સારું ભલે,
તમે બહુ સારું છે તમારું કામ ને તમારું છે ને હું વિડીયો ચડાવી દઉં એટલે કામ તમારું થઈ જાય. હો ભાઈ, ઉપાધિ ન કરતા કઈ.
ભલે, એટલે મળી જાય તોય હું તમને ફોન કરી હો સાગરભાઈ.
ઓકે ઓકે ભાઈ.